નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણનું પેપર છે આપણી પાસે, તો તેમાં આપણે ગણિતનું પેપર લખવાનું છે, બરાબર ને? તો એમાં તમને બધાને એક એક કાગળ આપ્યું છે. કાગળમાં પ્રશ્ન 1 લખેલો છે અને એમાં 5 નંબર સુધી આપણે ખાલી જગ્યા લખેલી છે. તે ખાલી જગ્યા હું વાંચું છું, તમારે અંદર ખાલી જોવાનું છે કે 1 નંબરમાં શું લખેલું છે અને તમારી જાતે પછી ભરી દેવાનું છે. 6 અને 8માંથી મોટી સંખ્યા ખાલી જગ્યા છે. 6 અને 8માંથી મોટી સંખ્યા ખબર પડી ગઈ? હા, ચાલો 2 નંબર છે. 13 અને 16માંથી નાની સંખ્યા ખાલી જગ્યા છે. 13 અને 14, 9, 19માં સૌથી મોટી સંખ્યા ખાલી જગ્યા છે. આ ત્રણ સંખ્યા આપેલી છે, 14, 9, 19. એમાં મોટું કોણ છે એ આપણે લખવાનું છે. પછી 4 નંબર છે, 5 એ 7થી ખાલી જગ્યા સંખ્યા છે, તો કૌંસમાં લખેલું છે બાજુમાં નાની મોટી, તો આપણે 7. ચાલો 5 નંબર છે, કયા ફળની સંખ્યા વધારે કહેવાય? નીચે તમારે નીચેની લીટીમાં લખેલું છે, 13 કેળા કે 17 કેરી? હા, કઈ સંખ્યા? 17. કઈ સંખ્યા વધારે કહેવાશે? 17. તમને ખબર પડી ગઈ? હા, ચાલો લખાઈ ગયું, સરસ. ચલો શ્રેયાને બધા સાચા છે, 5માંથી 5 એટલે 9, 5માંથી 5. સરસ. ચાલો વિરેન્દ્ર, સરસ. વિરેન્દ્ર પણ 5માંથી 5 માર્ક. ચાલો, હા, એમ કેવું મસ્ત એકડો લખ્યો. ઉતાવળ નહીં કરવાની, શાંતિથી લખવાનું.
પાંચમાંથી 5. ચાલો, રાજેશ્વરીને પાંચમાંથી 5. ચાલો, આ કોણ છે? યામિની. 6 અને 8માં મોટી સંખ્યા. શું કીધું? મોટી સંખ્યા.
મોટી. હા.
હા, તો 8 થાય ને. ને આમાં શું કીધું? આ બેમાંથી જવાબ ભરવાના, નાની કે મોટી? 5 એ 7 કરતા કેવા કહેવાય? નાની સંખ્યા કહેવાય. તો અહીં લખેલો જવાબ આપેલો જ છે, એમાંથી આપણે ભરવાનું હતું. હું બોલીને હું તમને સમજાવ્યું તો ખરું કે આમાંથી આપણે લખવાનું છે, તો કેમ આ 6 તમારા ખોટા કહેવાય? એટલે 5માંથી 3. ચાલો ચાલો, પૂજાને 5માંથી કેટલા છે? 3 જ ખરા. 19. આમાં 2 થોડા લખાય. 5 અને 7 આમાંથી કયું લખવાનું? હા, તો બગડે 2 થોડા લખવાનું, એટલે ખોટું પડે, બરાબર ને? ચાલો ચાલો, શ્વેતાને કેટલા છે? 5માંથી 4. ચાલો, વંશિકાને 8, પછી 13, પછી આમાંથી 14, 9 ને 19 કોણ મોટા કહેવાશે?
5. 19.
હા, ખોટું. આમાં કોણ કહેવાય? 5 એ 7 કરતા કેવા કહેવાય? નાના કે મોટા? હે, હા, એટલે 5 થોડા લખવાના.
0
એટલે વંશિકાને કેટલા થયા? 3. 5 લખાવ્યા ને, 2 જ ખરા. પાંચમાંથી એક જ, એક સાચું. ચાલો, હવે આપણે બીજો પ્રશ્ન ચાલુ કરીએ, બરોબર? તો બીજા પ્રશ્નમાં આપણે બધી વસ્તુઓથી આપણે ગણતરી કરવાની છે સરવાળાના. પહેલું છે 4 પથ્થર અને 2 પથ્થર, કુલ કેટલા થાય એ ગણીને બતાવો. ચાલો, 4 પથ્થર અને બીજા 2 પથ્થર બતાવો તો, બતાવો તો. 6. કેટલા થયા? 6. ચાલો મૂકી દો, એમને જગ્યા પર મૂકી દો. પેન અને બીજી 6 બોલ પેન કેટલી થાય ગણી બતાવો. પહેલા 5 બોલ પેન કરો અને બીજી અલગથી 6 બોલ પેન કાઢવાની. ચાલો ભેગી કરો અને કેટલી થાય બોલ પેન ગણો.
કેટલી થઈ? 11. સરસ. ચાલો, એને મૂકી દો. ચાલો, 12 બોલપેન લેવાની અને 3 પત્થર. 12 બોલપેન. મોટેથી બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
12 અને બીજા 3 પથ્થર. ચાલો, કેટલા થયા? 15. 12 ને બીજા 3 એટલે કેટલા થવાના? 15. ચાલો, મૂકી દો. ચાલો, હવે આ 10 લેવાના છે, હને? 10 કાઢો. ચાલો, 10 અને બીજી 16. 10 ને બીજા 6 પેનો ભેગી થશે તો કેટલા થશે? 16. કેટલા થયા? 16. ચાલો, હવે આપણે આમાંથી 7 લેવું. 7, 7, હા, અને 7 પત્થર. 7 પત્થર. ચાલો, ભેગા કરીએ તો કેટલા થશે? 14. કેટલા થવાના? 14. સરસ. સિક્કા અને પ્રશ્ન ત્રીજો છે સિક્કા અને નોટ. સિક્કા અને નોટથી આપણે ગણતરી કરવાની છે. હું તમને કહું કે જે સિક્કા આ 7 રૂપિયા બનાવો. ચાલો, 7 રૂપિયા બનાવો.
4, 6, 6, 7,
6 અને 7, 2 2 રૂપિયાના 3 સિક્કા અને રૂપિયાનો 1 સિક્કો. કેટલા થયા?
7,
7. હે ને? ચાલો, એને મૂકી રૂપિયા. 13 રૂપિયા બનાવો. મોટેથી બોલજો. હા,
4,
અલગ અલગ મૂકવાનું એટલે દેખાય.
2, 4, 6, 6, 8,
2 પછી 4, એમ લાઈન કરવાની. 6, હા
10,
હા, 10. પછી બીજા 3 રૂપિયા કરવાના
2,
તો
7,
13. બે બેના 5 સિક્કા અને રૂપિયા રૂપિયાના 3, એટલે કેટલા થયા? 13 રૂપિયા. ચાલો, 20 રૂપિયા બનાવો. 20 રૂપિયા કે છે અને સિક્કા પણ છે, તમારે જે રીતે બનાવવું એ રીતે. ચાલો, 10 10ની 2 નોટ. કેટલી? 2 નોટથી 20 રૂપિયા બન્યા. ચાલો, હવે 5ના સિક્કા લેવાના અને 15 રૂપિયા બનાવવાના છે. 5 કેટલા સિક્કા લીધા?
5,
પાંચ પાંચના કેટલા સિક્કા લીધા?
3,
ત્રણ. એટલે કેટલા રૂપિયા બન્યા?
15,
15 રૂપિયા. ચાલો, હવે બે બેના સિક્કાથી 12 રૂપિયા બનાવવાના. બે બેના સિક્કાથી 12 રૂપિયા.
4, 6, 7, 8,
હમ હમ હમ
10, 12,
હમ હમ કેટલા થયા?
12,
12 રૂપિયા થયા ને? બે બે રૂપિયાના કેટલા સિક્કા લીધા?
5,
પાંચ સિક્કા. અને રૂપિયાના બે, એટલે કેટલા થયા?
2, 12.
12 રૂપિયા. ચિત્રના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. હવે હું કહું, પ્રશ્ન પહેલો છે કે આપેલા ચિત્રમાં વાદળની સંખ્યા કેટલી છે? તો ચિત્રમાં તમને કેટલા વાદળો દેખાય છે?
3,
ત્રણ. ગણવાનું, મોટેથી બોલવાનું. એક, બે, ત્રણ.
2, 3, 3.
કેટલા વાદળો છે? ત્રણ. ચાલો, પછી બીજો પ્રશ્ન છે, ચિત્રમાં એક જ સંખ્યામાં હોય તે પ્રાણી કયું છે?
હાથી.
હાથી. ચાલો, પતંગિયું અને કબૂતર. પતંગિયું અને કબૂતર મળી કુલ કેટલા થશે? પતંગિયું અને કબૂતર ગણો. ચાલો, ભેગા થઈને કેટલા થશે?
1, 2, 3, 4, 4 ને 5,
પાંચ. કેટલા થવાના? પાંચ. બે પતંગિયા છે અને ત્રણ કબૂતર છે, બરોબર? એટલે કેટલા થયા? પાંચ. ચાલો, પછી છે બતક કરતા માછલી કેટલી વધારે છે? બતક કરતા માછલી.
1, 2, 3, 4, 5, 5,
અને બતક કેટલી છે?
1, 2.
તો કોણ વધારે થયું, માછલી કે બતક? હે, માછલી વધારે થઈ ને? કેટલી વધારે થઈ બતક કરતા? ત્રણ વધારે કહેવાય ને? હા, તો ત્રણ માછલી બતક કરતા વધારે કહેવાય, બરાબર ને? ચાલો, સરસ.